નમસ્કાર. મોસમનો ઠંડો મિજાજ અને ચૂંટણીની ગરમાહટ વચ્ચે gtpl જૂનાગઢ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજની હેડલાઇન્સ. દેશમાં ફાઇવ જી સેવા શરૂ કરનારું ગુજરાત પહેલું રાજ્ય બન્યું. આજથી તેત્રીસ જિલ્લાઓમાં મુખ્ય મથકે ફાઇવ જી સુવિધા ચાલુ. પચાસ વ્યક્તિઓ બપોરે બાર વાગ્યા સુધીમાં મતદાન કરશે. વોટ્સએપ ગ્રુપ બનાવી મહત્તમ મતદાન થાય તે માટે જાગૃત નાગરિકોએ કરી પહેલ. આવતા અઠવાડિયાથી કાતિલ ઠંડીની શરૂઆત થશે. હાલ શહેરનું લઘુત્તમ તાપમાન તેરથી પંદર ડિગ્રી રહેતું હોવાનું જણાવતા વેદશાસ્ત્રી. ભવનાથમાં આવેલ કન્યા શાળામાં બાળકોને ચૂંટણી પ્રક્રિયાથી અવગત કરાયા. બાળકો માટે લોકશાહી ઢબે જ મતદાન યોજાયું. અને ત્રણસો સાત રનના લડાયક સ્કોરને પહોંચી વળતું ન્યૂઝીલેન્ડ. લેથામ વિલિયમસનની મેરેથોન પાર્ટનરશીપે પહેલી વનડેમાં ભારતને સાત વિકેટે હરાવ્યું. દરેક સમાચારને વિગતવાર જોતા પહેલા લઈએ એક નાનકડો વિરામ.
અભિનંદન વેવાઈ. એ આજનો દિવસ આપણા માટે ખૂબ શુભ છે, કેમ કે તમારી દીકરી નિશા અને મારા દીકરા સંજુના લગ્નની તારીખ નક્કી થઈ ગઈ ને? હાજી હાજી.
પપ્પા, લગ્નની તારીખ તો નક્કી થઈ ગઈ, પણ લગ્ન માટેની જ્વેલરીઓ?
સંજુ બેટા, તારા દાદાજીના વખતથી ચોકસી હીરાલાલ મકનજીની જૂની પેઢી છે ને, એની સાથે આપણો વર્ષો જૂનો ઘરોબો છે, જે અત્યારે જય ભવાની જ્વેલર્સના નામે ફેમસ છે બેટા.
જય ભવાની જ્વેલર્સ મતલબ ચોકસી બજાર, જૂનાગઢ.
તમે પણ જય ભવાની જ્વેલર્સ સાથે?
અમે ભલે રાજકોટના હોઈએ, પરંતુ જય ભવાની જ્વેલર્સ સાથે અમારો પરિવાર પણ વર્ષોથી સંકળાયેલો છે, જ્યાં છેતરાવાની કોઈ શક્યતા જ નથી.
આને કહેવાય સોનામાં સુગંધ ભળી. વહુ બેટા, ચાલો આપણે સૌ જઈએ જય ભવાની જ્વેલર્સના શોરૂમ પર.
તમે લોકો જઈ આવો, હું રસોઈ બનાવી રાખું.
લક્ષ્મી, આપણા દીકરાના લગ્નમાં થોડા દાગીના તારા માટે થઈ જાય. હે,
<laughs> ચાલો મમ્મી.
ચાલો ચાલ બેટા.
વ્યાજબી દામ,
એક જ નામ,
જય ભવાની જ્વેલર્સ.
તહેવાર વ્યવહાર,
બંગડી વીંટી હાર,
ડિઝાઇન અપાર,
જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ. એક્સક્લુઝિવ દાગીના ખરીદવા માટે વિશ્વાસપાત્ર એક જ નામ, જય ભવાની જ્વેલર્સ, ચોકસી બજાર, જૂનાગઢ.
હવે જોઈએ સમાચાર વિગતવાર. ટેકનોલોજી અને ટેલિકોમ ક્ષેત્રે ગુજરાતે આજે દેશભરમાં પોતાનું નામ રોશન કર્યું છે. ફાઇવજી સેવાનો દેશવ્યાપી જ્યારે પ્રારંભ થયો છે ત્યારે ફાઇવજી સેવા શરૂ કરનાર ગુજરાત પ્રથમ રાજ્ય બન્યું છે. એટલું જ નહીં, આજથી જ તેત્રીસે તેત્રીસ જિલ્લાના વડા મથકે ફાઇવજી સુવિધાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ફાઇવ બી કેબલ ઓપ્ટિક્સ અત્યારે જીઓ દ્વારા શહેરમાં પણ નાખવામાં આવી રહ્યા છે, ત્યારે ફાઇવજી ટેકનોલોજીથી માત્ર કેબલ માધ્યમથી નહીં પરંતુ ઇન્ટરનેટ એટલે કે મોબાઈલ માધ્યમથી પણ ફાઇવજીની સેવા મળે તે દિશામાં જીઓ અત્યારે પ્રતિબદ્ધ છે. ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાં આજથી ફાઇવજી સેવા શરૂ થઈ છે, જેને કારણે સો ટકા સ્પીડ મોબાઈલ ઉપભોક્તાઓ વાપરી શકશે. ફાઇવજીને કારણે દેશમાં અને સંદેશા વ્યવહારમાં એક અદ્ભુત ક્રાંતિ આવશે તેવો સૂર ટેકનોક્રેટ વ્યક્તિઓએ વ્યક્ત કર્યો છે.
આગામી પહેલી ડિસેમ્બરે જ્યારે મતદાન થવાનું છે ત્યારે બપોરે બાર વાગ્યા સુધીમાં જ મહત્તમ મતદાન થાય તે માટે કેટલાક જાગૃત નાગરિકોએ વોટ્સઅપ ગ્રુપ બનાવ્યા છે અને એમાં પચાસ પચાસ સભ્યો બનાવીને તેઓને મતદાન કરવા માટે ભારપૂર્વક અપીલ કરવામાં આવી રહી છે. જૂનાગઢ શહેરમાં ગોકુલધામ સોસાયટીમાં રહેતા ભાવેશભાઈ કાલરિયા પણ એક વોટ્સઅપ ગ્રુપ બનાવીને પોતાના પચાસ મિત્રો, શુભેચ્છકો, સ્નેહી સંબંધો સાથે સતત સંવાદ સાધી રહ્યા છે. એમનું કહેવું છે કે પહેલી ડિસેમ્બરે બપોરે બાર વાગ્યા સુધીમાં જ અમારા પચાસ સદસ્યો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી દેશે. જ્યારે જિલ્લા ચૂંટણી અધિકારી જૂનાગઢ જિલ્લામાં મહત્તમ મતદાન થાય તે માટે અત્યારે ટેકનોલોજીનો સદુપયોગ કરી આ પ્રકારના વોટ્સઅપ ગ્રુપ બનાવીને જો મતદાન અંગે જાગૃતિ લાવવામાં આવે તો મતદાનની ટકાવારી સો ટકા વધી શકે છે તેમ ભાવેશ કાલરિયાનું કહેવું છે.
મારું નામ કાલરિયા ભાવેશભાઈ. મારો વ્યવસાય બિલ્ડરનો છે. હું ગોકુલધામ બેમાં રહું છું. આપણા કલેક્ટરશ્રી જે મતદાન ટકાવારી એંશીથી બ્યાસી ટકા પહોંચાડવાની છે એ માટે મેં એક પચાસ સભ્યોનું ગ્રુપ બનાવેલું છે ને પચાસ સભ્ય બાર વાગ્યા સુધીમાં પૂરેપૂરું મતદાન કરીએ ને એવી મારી જવાબદારી છે, બધાને ફોન કરી ને મતદાન કરાવવાની. ને આ સંકલ્પ કરું છું કે પચાસ પરિવારને બપોર સુધીમાં મતદાન કરાવી શકું.
લોકોને શું અપીલ કરો?
લોકોને એવી અપીલ કરું છું કે આ છ્યાસી વિધાનસભા બેઠક જૂનાગઢમાં વધારેમાં વધારે મતદાન થાય અને લોકો નાગરિકો બધા સ્વયં મતદાન કરવા ઉમટી પડે એ વિનંતી છે.
દરમિયાન જૂનાગઢ જિલ્લા ચૂંટણી અધિકારી કમ કલેક્ટર રચિત રાજે જણાવ્યું છે કે જૂનાગઢ જિલ્લામાં દિવ્યાંગ મતદારો માટે વિશેષ સુવિધા ઉપલબ્ધ થશે. નેવું જેટલી વ્હીલચેર ઉપલબ્ધ કરવામાં આવી છે, જે મતદાન મથકે રાખવામાં આવશે. દિવ્યાંગ મતદારો જ્યારે મતદાન કરવા આવશે ત્યારે તેમને વ્હીલચેરની અંદર જ ઈવીએમ સુધી લઈ જવામાં આવશે અને દિવ્યાંગ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તેવું સુંદર આયોજન ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવ્યું છે. આ ઉપરાંત જિલ્લા કલેક્ટરના જણાવ્યા અનુસાર જૂનાગઢની બહાઉદ્દીન વિજ્ઞાન કોલેજને યુવા બૂથ તરીકે એસ્ટાબ્લિશ કરવામાં આવ્યું છે. એટલે કે પાંચે પાંચ વિધાનસભાની બેઠક માટે એક યુવા બૂથ બનાવવાનું હતું, જેનો શ્રેય જૂનાગઢની બહાઉદ્દીન વિજ્ઞાન કોલેજને જાય છે. સો વર્ષ જૂની કોલેજનું મતદાન મથક એક યુવા બૂથ તરીકે કામ કરશે તેની ખુશી પ્રિન્સિપાલ રાજેશ ભટ્ટ તેમજ અન્ય પ્રાધ્યાપક વર્ગે ઉચ્ચારી હતી.
ધીમંત વઘાસિયા, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢથી. હાલ જો ઠંડીની વાત કરીએ તો જુનાગઢ ખાતે છેલ્લા પાંચેક દિવસથી જે લઘુત્તમ તાપમાન છે, એટલે કે મિનિમમ ટેમ્પરેચર છે, એ તેરથી લઈ અને પંદર ડિગ્રીની વચ્ચે રહેવા પામેલ છે. જો ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે ચૌદ પોઈન્ટ ને પાંચ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જુનાગઢ ખાતે નોંધાયેલ હતું.
અને ઠંડીનો અહેસાસ મોડી સાંજ અને વહેલી સવારના સમયે લોકોને થયેલો હતો. હવે આગામી સમયમાં જો ઠંડીની વાત કરવામાં આવે તો આગામી સમયમાં આગામી ત્રણ દિવસ હજી ઠંડીનું પ્રમાણ આ રીતે જળવાઈ રહેશે. પછીના દિવસોમાં એટલે કે ત્રીસ તારીખ પછીથી ઠંડીનો જે પારો છે એકથી બે ડિગ્રી ગગડી અને વધારે ઠંડીનો અહેસાસ થાય એવી હાલની જે હવામાનની પરિસ્થિતિ છે એ મુજબ આપણે સંભાવનાઓ છે. તેમજ એના પછીના એટલે કે ડિસેમ્બરના વાત કરીએ તો ડિસેમ્બરના પહેલાં અઠવાડિયામાં આ ઠંડીનું એક મોજું આવી શકે એવી શક્યતાઓ હાલની જે પરિસ્થિતિ છે એના ઉપરથી જણાઈ રહી છે.
gtpl જૂનાગઢ ન્યૂઝમાં સમય થઈ ગયો છે વિરામનો. જોઈએ છે, જોઈએ છે, જોઈએ છે જૂનાગઢ શહેર માટે ઉત્સાહિત અને માર્કેટિંગ કરી શકે તેવા યુવાનો. gtpl બ્રોડબેન્ડ પ્રાઇવેટ લિમિટેડ આ કંપનીમાં સેલ્સ એક્ઝિક્યુટિવ માટે જોઈએ છે યુવાનો. માર્કેટિંગ કરી શકે તેવા યુવાનોની ખાસ જરૂર છે. આકર્ષક પગાર રૂપિયા દસ હજાર કે તેથી વધુ અને રૂપિયા પંદર હજાર કે તેથી વધુ. આ ઉપરાંત ઇન્સેન્ટિવ અને પીએફના તો ફાયદા ખરા જ. તો જરૂરથી સંપર્ક કરો seven eight seven eight seven one eight six five two. ફરીથી મોબાઈલ નંબર નોંધી લેશો ઇઠ્યોતેર ઇઠ્યોતેર એકોતેર છ્યાસી બાવન. આપ વોટ્સઅપ ઉપર પણ અમારો સંપર્ક કરી શકો છો. બોક્સ ક્રિકેટની ભવ્ય સફળતા બાદ હવે the fun Leo resorts club ખાતે બાળકો અને યુવા વર્ગ માટે ખાસ તાલીમ શરૂ થઈ રહી છે ટેબલ ટેનિસની. જી હા, the fun Leo resorts ક્લબના સ્પોર્ટ્સ સંકુલમાં ટેબલ ટેનિસની તાલીમ આપવામાં આવશે. પંદરમી જૂનથી આ તાલીમ વર્ગ શરૂ થઈ ચૂક્યો છે. રાષ્ટ્રીય કક્ષાએ ગોલ્ડ અને સિલ્વર મેડલ વિજેતા બ્રિજેશ જેઠવા ટેબલ ટેનિસની ઉત્કૃષ્ટ તાલીમ આપશે, તો તક ચૂકશો નહીં. ખાસ કરીને નાના બાળકો અને યુવા વર્ગ માટે ટેબલ ટેનિસની તાલીમ મેળવો. વિશેષ સંપર્ક the fun Leo resorts club, Girnar road, Junagadh. Mobile number Nine four two nine two seven eight six eight nine. વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. જૂનાગઢ સહિત સમગ્ર રાજ્યમાં વધુને વધુ મતદાન થાય તે માટે જ્યારે ચૂંટણી પંચ પ્રતિબદ્ધ છે ત્યારે અલગ અલગ શાળા, કોલેજ અને અલગ અલગ સંસ્થા દ્વારા પણ મતદાન જાગૃતિ માટે અનેકવિધ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ભવનાથમાં આવેલ કન્યા શાળા નંબર ચારમાં જાણે કે કોઈ ચૂંટણીનું મતદાન થતું હોય તેવો માહોલ ઊભો કરીને શાળાના પ્રિન્સિપાલ અને સ્ટાફે આ શાળાના વિદ્યાર્થીઓને મતદાન અંગે જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો હતો. મતદાન મથક બનાવવામાં આવ્યું, જેમાં પૂઠાથી એક કુટીર બનાવવામાં આવી તેમજ કોરા રજિસ્ટરની અંદર જાણે કે બેલેટ પેપર હોય એ પ્રકારે સંપૂર્ણ ચિત્ર તૈયાર કરીને બેલેટ પેપર તૈયાર કરવામાં આવ્યું. ત્યારબાદ કન્યા શાળાના બાળકોને કેવી રીતે મતદાન થાય, તબક્કાવાર કેટલા સ્ટેપ સાથે આપણે મતદાન મથકમાં આગળ વધી શકીએ તેનું સુંદર નિર્દેશન કરવામાં આવ્યું હતું. ત્યારે કન્યા શાળાની એક દીકરીએ સો ટકા મતદાન થાય તે માટે સૌ કોઈ જાગૃત બને તેવી અપીલ પણ કરી હતી. અત્યારના બાળકોને મતદાનની પ્રક્રિયાથી સંપૂર્ણ વાકેફ કરવા આ કન્યા શાળામાં મતદાન મથક શરૂ કરીને મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી તેમ જણાવતા મદદનીશ શિક્ષિકાએ પણ બાળકોમાં જાગૃતિ આવે તે માટે આ પ્રકારનો કાર્ય કરવામાં આવ્યું હોવાનું ઉમેર્યું હતું.
મારું નામ ધારેસા સાક્ષી અશોકભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી કન્યા શાળા નંબર ચાર છે. આજે અમને અમારી શાળામાં એ શીખવવા મળ્યું કે ચૂંટણીમાં મત કઈ રીતના દેવું અને કઈ રીતના દઈ શકાય, અને હું પણ અઢાર વર્ષની થઈને હું પણ મત આપીશ. અને અમારી શાળામાં બાળ સંસદની ચૂંટણી થઈ હતી ત્યારે પણ હું ઉમેદવાર થઈને ઊભી હતી અને મેં પણ મત આપ્યું હતું. આભાર.
મારું નામ હિંસુ મિન્ટુબેન રતિભાઈ, આસિસ્ટન્ટ શિક્ષક, કન્યા શાળા નંબર ચાર. ચૂંટણી પ્રક્રિયા વિશે બાળકો જાણે એ માટે થઈ શાળાની અંદર આજે ચૂંટણીનું આયોજન કરેલું હતું, જેમાં વિદ્યાર્થીઓ જ ઉમેદવાર બને અને વિદ્યાર્થીઓ જ મતદાર બને એ માટે થઈ અને ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ આ ચૂંટણી પ્રક્રિયા કેવી રીતે થાય છે તેમની આખે આખી પ્રોસેસ છે એ વિદ્યાર્થીઓને ઉમેદવારી ફોર્મ ભરવાથી માંડી અને ગણતરી કેવી રીતે થાય છે એની પૂરેપૂરી સમજ આપી અને આજે વિદ્યાર્થીઓ પણ શાળાની અંદર મતદાન છે એ કરેલ છે.
સૌરાષ્ટ્રના મુખ્ય પાકમાં જ્યારે મગફળીનો સમાવેશ થાય છે ત્યારે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી તેલીબિયા સંશોધન કેન્દ્રના મુખ્ય નિયામકશ્રીએ જણાવ્યું છે કે મગફળીમાં આવતી જીવાતો રોકવા માટે અનેકવિધ પગલાં લેવાતા હોય છે, પરંતુ પ્રગતિશીલ ખેડૂતોએ કેટલાક પ્રયત્નો કર્યા, જેમાં આંધ્રપ્રદેશની એક મગફળીનું વાવેતર કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેમાં ખેડૂતોને નિષ્ફળતા મળી છે, કારણ કે આંધ્રપ્રદેશની જમીન અને ગુજરાતની જમીનમાં ઘણો બધો તફાવત છે. જે મગફળી આંધ્રપ્રદેશની જમીન ઉપર સારી ઉગે, જરૂરી નથી કે આ જ મગફળી જૂનાગઢ કે ગુજરાતની જમીન ઉપર પણ સારી ઉગી શકે, જેને કારણે ખેડૂતોને જીજે બત્રીસ મગફળીનો જ ઉપયોગ કરવા ડોક્ટર સાવલિયાએ અપીલ કરી છે. કૃષિ યુનિવર્સિટીના ડોક્ટર જે જે સાવલિયાએ મગફળી અને તેમાં થતી જીવાત અને તેના સમસ્યા માટેની વિગતો આપી હતી.
ડૉક્ટર જે જે સાવલિયા, મદદનીશ સંશોધન વૈજ્ઞાનિક, મુખ્ય તેલીબિયા સંશોધન કેન્દ્ર, જુકરુઈ, જૂનાગઢ. હવે આપણે જાણીએ છીએ કે સૌરાષ્ટ્રમાં મગફળીનું વાવેતર વધુમાં વધુ થાય છે. છેલ્લા ઘણા વર્ષથી મગફળી જીજી વીસનું વાવેતર થતું હતું, પણ તેમાં રોગ જીવાતનો પ્રશ્ન આવતો હોવાથી તેનું ઉત્પાદન પૂરતું મળતું નહોતું. એની જગ્યાએ ખેડૂતે આંધ્રમાંથી એક નવી આવેલી વેરાયટી લેપોક્સી કાદરીનું વાવેતર કરેલ છે. પણ કાદરીનું આંધ્રમાંથી આવેલી હોવાથી ત્યાંની જમીન અને આપણી જમીનમાં ઘણો હાથી ઘોડાનો ફેરફાર હોવાથી તેની જમીનમાં ઉત્પાદન વધારે મળે છે, જ્યારે આપણી જમીનમાં ઉત્પાદન ઓછું મળે છે. એના દાણાની દાણાની જે ટકાવારી, સેલિંગ પર્સન્ટેજ પણ આપણી જમીનમાં ઓછા મળે છે. એનું કારણ છે આપણી જમીન કાળી છે અને આંધ્રની જમીન છે રાતી હોવાથી ત્યાં એનું ઉત્પાદન સારું મળે છે. લેપોક્સીની જગ્યાએ હવે આ યુનિવર્સિટીએ જીજેજી બત્રીસ નામની વેરાયટી રિલીઝ કરેલ છે. તે આપણે વાવેતર કરીએ તો તેમાં રોગ જીવાત ઓછા આવે અને દવાનો છંટકાવ પણ ઓછો કરવો પડે. વીઘે ખેડૂતોના રેકોર્ડ પ્રમાણે દોઢથી બે ખાંડી જેવો તેનું ઉત્પાદન મળે છે અને છેલ્લે સુધી એ મગફળી લીલે ને લીલી રહે, એટલે એમાં કોઈ પણ જાતની દવાનો છંટકાવ પણ કરતો નથી, એટલે ખેતી ખર્ચ પણ ઘટાડી શકાય છે. એક એમાં એક ડ્રોબેક એ છે કે લાંબો સમય સુધી એને ઊભી રાખવી પડે છે અને જ્યારે લીલી હોય ત્યારે સહેજ ખેડૂતો એમ કે કડવી હોય છે, પણ એમાં ફિનોલના ટકા વધારે હોવાથી એ કડસી લાગે. જ્યારે પાકે છે ત્યારે એ કડસી લાગતી નથી અને તેલ પણ એનું બીજી મગફળી જેવું તેલ હોય છે, એમાં તેલના ટકા પણ વધારે હોવાથી ખેડૂતો સ્વીકારે તો એમ કે આપણે કાદરીની જગ્યાએ તે મગફળી જીજેજી બત્રીસનું વાવેતર સારી રીતે કરી શકીએ.
ક્રિકેટ. ન્યૂઝીલેન્ડના ઈડન પાર્ક ખાતે રમાયેલી ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેની પ્રથમ વનડે આજે ન્યૂઝીલેન્ડે સાત વિકેટે જીતી લીધી છે. ભારતે પ્રથમ બેટિંગ કરી શાનદાર પ્રદર્શન પણ કર્યું. ભારતે પચાસ ઓવરમાં ત્રણસો છ રન કર્યા અને ન્યૂઝીલેન્ડને જીતવા માટે ત્રણસો સાત રનનો લક્ષ્યાંક આપ્યો. પ્રમાણમાં કઠિન કરી શકાય તેવા આ લક્ષ્યાંકને ન્યૂઝીલેન્ડે પાર પાડ્યો. એટલું જ નહીં, માત્ર ત્રણ વિકેટ ગુમાવીને પાર પાડ્યો. ભારતીય બોલરો પર ન્યૂઝીલેન્ડના વિકેટકીપર લાથમ અને કેપ્ટન વિલિયમસને પાણી ફેરવી દીધું. આ બંનેની મેરેથોન પાર્ટનરશિપને કારણે ન્યૂઝીલેન્ડનો સાત વિકેટે શાનદાર વિજય થયો છે. લાથમે એકસો પિસ્તાલીસ રન બનાવ્યા, જ્યારે કેપ્ટન વિલિયમસને ચોરાણું રનની મહત્વની ઇનિંગ રમી. આમ આ પાર્ટનરશિપને કારણે ભારતને પ્રથમ વનડેમાં પરાજયનો સ્વાદ ચાખવો પડ્યો છે. સમાચારમાં સમય થઈ ગયો છે ફરીથી એક વિરામનો.
જૂનાગઢના યુવા ક્રિકેટ પ્રેમીઓ માટે આનંદના સમાચાર. જૂનાગઢમાં સૌ પ્રથમ વખત શરૂ થઈ ચૂક્યું છે box cricket. The Fun Leo Resorts and ક્લબના ભવ્ય ટેરેસ ઉપર બોક્સ ક્રિકેટ. બોક્સ ક્રિકેટ નોંધી લેશો સમય સવારે છ થી બપોરે બાર અને સાંજે છ થી રાત્રિના બાર. વ્યવસાયકારો, નોકરિયાત વર્ગ માટે ખાસ રાત્રિનો સમય પણ શરૂ કરવામાં આવ્યો છે. એક વખત અચૂક રમો બોક્સ ક્રિકેટ. યુવા ક્રિકેટરોને ઉત્તેજન આપતા the Fun Leo Resorts and ક્લબના આ નવતર અભિગમમાં જોડાઓ અને બોક્સ ક્રિકેટનો આનંદ માણો. વિશેષ માહિતી અને રજિસ્ટ્રેશન માટે સંપર્ક zero two eight five two six five eight triple four.
अरे केबल वाले चाचू।
अरे हाँ, इनके केबल वाले चाचू किधर है? राहुल, जरा इनके केबल वाले चाचू को बुला करके लाना जल्दी।
आप यहाँ खड़े होकर फूल सजा रहे हो, सब आपका वहां बैठकर इंतजार कर रहे हैं।
पर ये तो फैमिली फोटोग्राफ है ना?
अरे फैमिली फोटोग्राफ है, इसीलिए तो तुमको बुला रहे हैं। आओ जल्दी करो, जल्दी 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 जल्दी, शाबाश।
कुछ रिश्तों के बिना हम सब अधूरे हैं। gtpl कनेक्शन दिल से।
વિરામ બાદ આપનું સ્વાગત છે. જૂનાગઢમાં મારું કંસારી જ્ઞાતિના બુદ્ધભટ્ટી પરિવારનો વાર્ષિક હવન તાજેતરમાં હોમ હવન સાથે સંપન્ન થયો હતો. વિધિ વિધાનપૂર્વક બુદ્ધભટ્ટી પરિવારના સદસ્યો એકત્રિત થયા હતા. ગુજરાતભર અને દેશભરમાં વસતા બુદ્ધભટ્ટી પરિવારના સદસ્યો એકી સાથે એકઠા થયા, જેને કારણે જ્ઞાતિ એકતાનું અને પારિવારિક ભાવનાનું અનોખું મિલન જોવા મળ્યું હતું. જ્યારે હવનના કાર્યક્રમમાં વિધિ વિધાનપૂર્વક તમામ સદસ્યોએ ભાગ લીધો અને આહુતિ આપી અને એટલું જ નહીં, વિશ્વ કલ્યાણ માટે પ્રાર્થના પણ કરી હતી. ત્યારે બુદ્ધભટ્ટી પરિવારના આ વાર્ષિક હવન અંગે મુખ્ય આયોજક એવા જૂનાગઢના વતનીશ્રીએ વિગતો આપી હતી.
ચંદ્રશેખર એમ બુદ્ધભટ્ટી. આજરોજ સુરધન દાદા સુરાપુરા રેડ્ડીએ દેરીએ કારતક વદ ચૌદસના રોજ ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં સમસ્ત બુદ્ધભટ્ટી પરિવાર પરિવારના ભારતભરમાંથી બધા હાજર રહ્યા હતા. અને આ પ્રોગ્રામમાં યજમાન પદે જૂનાગઢ નિવાસી નરભેરામ ગોકળદાસ બુદ્ધભટ્ટી તરફથી ભવ્ય પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. અને ગઈકાલે રાત્રેના શ્રીનાથજીની ઝાંખીનો ભવ્ય પ્રોગ્રામ થયો હતો, જેમાં સમસ્ત બુદ્ધભટ્ટી પરિવાર હાજર રહ્યો હતો અને આ પ્રોગ્રામ સમસ્ત કુટુંબજનોએ ભવ્ય રીતે ઉજવ્યો હતો.
જલની ચમચી ભરી રાખી કે દસેય દિશાની અંદર તમે બિરાજમાન થઈ તમને બલિદાન અર્પણ કર્યું છે, ભાગ તમે ભક્ષણ કરજો. બધી દિશાની અંદર તમે અમારું, અમારા કુટુંબનું, અમારા પરિવારનું તમે રક્ષણ કરજો. કે પ્રભુ ઇન્દ્રાદિ દસ દિગ્પાલ દેવતા સર્વ મમ સકુટુંબસ્ય અભિદયમ કરો. આયુ કરતારઃ,
હેમ કરતારઃ, શાંતિ કરતારઃ.
પ્રભુ તમે બેસો તો આનંદ થાય.
જૂનાગઢ તાલુકાના ચોકી ગામમાં ભ્રષ્ટાચારની રાવ સાથે જિલ્લા પોલીસ વડાને ફરિયાદ કરવાની ગતિવિધિ હાથ ધરાઈ છે, જેને કારણે નાના એવા ચોકીમાં ચકચાર મચી જવા પામી છે. તાલુકા પંચાયતના સદસ્ય પ્રવીણભાઈ સોલંકીએ જિલ્લા પોલીસ વડાને અરજી પાઠવીને ચોકી ગામે મનરેના ગામ મનરેગાના કામમાં વ્યાપક ભ્રષ્ટાચાર થયો હોવાની રાવ કરી છે. એટલું જ નહીં, જે બે વ્યક્તિઓ મૃત્યુ પામ્યા છે એ બે મૃતક વ્યક્તિઓના ખાતામાં પૈસા જમા કરાવીને ભ્રષ્ટાચારનો ફૂફાડો બોરિંગ ઉચકી રહ્યો છે. તો બીજી તરફ કેટલાક કામમાં ખોટા મજૂરોના બિલ આકારણી કરીને પણ મનરેગાના કામમાંથી પૈસા ચાઉ થતો હોવાની ફરિયાદ પ્રવીણ સોલંકીએ જિલ્લા પોલીસ વડાને કરી છે અને આ અંગે તટસ્થ તપાસ કરવાની માગણી પણ કરી છે.
મારું નામ સોલંકી પ્રવીણભાઈ ચન્નાભાઈ, રહેવાનું ચોકી સોરઠ મારું, અને હાલ હું જૂનાગઢ તાલુકા પંચાયત સદસ્ય છું. અને મેં મારા ગામની અંદર મનરેગા યોજનામાં જે થયેલ મોટા પાયે ભ્રષ્ટાચારમાં જે ઉચાપતો થઈ છે મોટા રકમની, તેને લઈને મેં આરટીઆઈ અમારા ગામના એક રામજીભાઈ વગેરેએ જેની આરટીઆઈ કરેલી હતી તે આરટીઆઈની મેં માહિતીની તપાસ કરતા અને અન્ય બીજા પણ માજી સરપંચ તેઓએ આ કામ કરેલ છે અને ચાલુ સરપંચના હાલના સરપંચ છે તેમને પણ જે ચેકડેમ કોઝવેના કામ કરાવ્યા છે તેમાં પણ ખોટી સહીઓ, બોગસ સહીઓ કરી અને નાણાંની ઉચાપત કરેલ છે. આવી મેં એસપી સાહેબને લેખિત મારી ફરિયાદ આપેલી છે તારીખ એકવીસ અગિયાર બે હજાર બાવીસના રોજ, જેમનું આજ દિન સુધી કોઈ પણ કાર્યવાહી થયેલ નથી. તેમની મેં નકલ કલેક્ટર સાહેબને આપેલ છે, ડીડીઓ સાહેબને આપેલ છે, એક નકલ રવાના વિકાસ કમિશનરને આપેલ છે, અમારા તાલુકા પોલીસ સ્ટેશન તાલુકા પીએસઆઈને પણ આપેલ છે. પણ આ ઇસમોની સામે નથી કોઈ એફઆઈઆર ફાડવામાં આવી કે નથી તેમની ધરપકડ કરવામાં આવી કે આજ દિન સુધી કોઈ પણ મને ફોન કોઈ કચેરીમાંથી નથી આવ્યો કે આ બાબતની તપાસ કરવામાં નથી આવતી. જેથી લઈને સામેવાળા લોકો જે ગુનેગારો છે તેવા લોકો મને આન એન can રીતે હવે મને આ ફરિયાદ ખેંચવા માટે દબાણ કરવામાં આવે છે, તેઓ મને પૈસાની લાભ લોલચ આપવામાં આવે છે, મારી જાનની જોખમ છે. જેથી આ મારી લેખિત ફરિયાદને એસપી સાહેબને તથા જે તે લાગતા વળગતા તંત્રને એવી અપીલ કરું છું કે તાત્કાલિક આવા લોકોની સામે ગુનો દાખલ કરી અમારા ચાલુ સરપંચ, અમારા માજી સરપંચ, અમારા ઉપસરપંચ, અમારા તલાટી મંત્રી, અમારા ટીડીઓ, જે કોઈ આ ગુનામાં જે કોઈ જવાબદાર વ્યક્તિ સામે આવે એમને તમામની સામે આ ગુનો તાત્કાલિક દાખલ કરવો. અને આની અંદર જો સરકાર આગળ વધશે તો ઘણા બધા ભ્રષ્ટાચારો, ઘણા બધા અધિકારીઓ આ આ કામની અંદર મનરેગાના યોજનાની અંદર ઘણા બધા ભ્રષ્ટાચારીઓ આમાં ખુલ્લા પડશે.
તો દર્શક મિત્રો, આ સાથે જ આજના gtpl જૂનાગઢ ન્યૂઝ અહીં પૂરા તો કરીએ, પરંતુ મુખ્ય સમાચાર ઉપર ફરી એક નજર કરીએ.
દેશમાં ફાઇવજી સેવા શરૂ કરનારું ગુજરાત પહેલું રાજ્ય બન્યું. આજથી તેત્રીસ જિલ્લાઓમાં મુખ્ય મથકે ફાઇવજી સુવિધા ચાલુ. પચાસ વ્યક્તિઓ બપોરે બાર વાગ્યા સુધીમાં મતદાન કરશે. વોટ્સએપ ગ્રુપ બનાવી મહત્તમ મતદાન થાય તે માટે જાગૃત નાગરિકોએ કરી પહેલ. આવતા અઠવાડિયાથી કાતિલ ઠંડીની શરૂઆત થશે. હાલ શહેરનું લઘુત્તમ તાપમાન તેરથી પંદર ડિગ્રી રહેતું હોવાનું જણાવતા વેદશાસ્ત્રી. ભવનાથમાં આવેલ કન્યા શાળામાં બાળકોને ચૂંટણી પ્રક્રિયાથી અવગત કરાયા. બાળકો માટે લોકશાહી ઢબે જ મતદાન યોજાયું. અને ત્રણસો સાત રનના લડાયક સ્કોરને પહોંચી વળતું ન્યૂઝીલેન્ડ. લેથામ વિલિયમસનની મેરેથોન પાર્ટનરશીપે પહેલી વનડેમાં ભારતને સાત વિકેટે હરાવ્યું.
તો દર્શક મિત્રો, આ સાથે મને રજા આપશો. ફરી મળીશું આવતીકાલે. નમસ્કાર.